અને વાત કરીશું દુધિયા રાજકારણ વિશે. જી હા, દુધિયા રાજકારણમાં જોરદાર ઉભરો આવ્યો છે. જ્યારે પણ સહકારી ક્ષેત્રે કોઈ ચૂંટણી આવવાની હોય તેના છ સાત મહિના પહેલા, આમ તો એક વર્ષ પહેલાથી જ બધી તૈયારી થઈ જાય છે, પરંતુ જેમ જેમ સમય નજીક આવતો જાય તેમ તેમ એમાં જોરદાર ઉભરો આવે છે, જોરદાર ભડકો થાય છે અને આ વખતે અમૂલ નિયામક મંડળની ચૂંટણીમાં પણ જોરદાર ભડકો થવા જઈ રહ્યો છે. અહીંયા તમે કેસરીસિંહનું નામ સાંભળ્યું હતું, એ માતરથી ભાજપમાં જતા, જો કે તેમણે પછી તેમને ભાજપમાંથી કાઢવામાં આવ્યા. આજે તેમણે માતર બ્લોક માટે ફોર્મ ભરી નાખ્યું. બીજી બાજુ ખેડાની વાત કરીએ તો અહીંયા પણ પરિસ્થિતિ એવી છે અને ધારાસભ્ય અહીંયાના ભાજપના જે ધારાસભ્ય છે, સ્થાનિક ધારાસભ્ય, એમણે તો અમૂલમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને આ જ ભ્રષ્ટાચારને હટાવવા માટે મારે ચૂંટણી લડવી પડશે એવી તેમણે વાત કરી છે. આખરે આ ભડકો કેમ થયો છે? શું સત્તા માટે થઈ રહ્યું છે? ખરા અર્થમાં ભ્રષ્ટાચારને હટાવવા માટે આ બધા કાવા દાવા થઈ રહ્યા છે? તેને સમજવાનો પ્રયત્ન કરીશું, પરંતુ એક વાત નક્કી છે કે આ સહકારી ક્ષેત્રમાં સત્તા મેળવવા માટે ભાજપમાં જ આંતરિક ખેંચતાણ જોવા મળી રહી છે. અમૂલની બોર્ડ ઓફ ડિરેક્ટરની ચૂંટણી થવા જઈ રહી છે તે પહેલા જોરદાર રાજકારણ ગરમાયું, કારણ કે ભાજપના ઉમરેઠના જ ધારાસભ્ય Govind Parmar મેદાને આવી ચૂક્યા છે. તેમણે આણંદ બ્લોક પરથી ઉમેદવારી કરવાની જાહેરાત કરી નાખી છે. તેમણે કહ્યું અઠ્યાવીસ ઓગસ્ટે હું ઉમેદવારી કરીશ અને સાથે એમ પણ કહ્યું કે અમૂલમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, નોકરીઓ માટે લાંચ લેવામાં આવે છે. નામ લીધા વિના તેમણે આડકતરી રીતે ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે. સાથે સાથે એમ પણ કહ્યું કે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે મેં મુલાકાત કરી છે, એમની સાથે વાત કરી ત્યારે સી આર પાટીલે પણ કહ્યું હતું કે હું તમારો મોટો ભાઈ છું. આ રીતના પણ વાર્તાલાપ આ બંને વચ્ચે થયો છે. શું કહેવામાં આવ્યું ધારાસભ્ય Govind Parmar તરફથી, પહેલા તે સાંભળી.
હાલના સંજોગોમાં અમૂલ ડેરીની અંદર જે ભ્રષ્ટાચાર ચાલે છે એ ભ્રષ્ટાચારને દૂર કરવા માટે હું ફરી આ ચૂંટણી લડવા જઈ રહ્યો છું. અમારી પાર્ટી પ્રમુખ સી આર પાટીલ સાહેબને પણ મળવા ગયો હતો, તેમણે કીધું કે અમે જેને તમે પાર્ટી મત આપે, મેન્ડેટ આપે એને તમે જીતાડી લાવજો. પણ મેં એમ કીધું કે જે હાલનો ઉમેદવાર છે એ અગાઉ કોંગ્રેસમાંથી આ અઢી વર્ષ જ થયો છે અને એ અઢી વર્ષ દરમિયાન જે કૌભાંડ કર્યું છે, લોકોની પાસે, ગરીબો પાસે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા નોકરીઓ માટે ઉઘરાવવામાં આવ્યા છે. અંદર પણ કેટલા કોન્ટ્રાક્ટરો ભાગીદારો ચાલતા હોય ત્યારે આ બધી.
તો આજ અંગે વાતચીત કરીશું. આપણી સાથે ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગોવિંદભાઈ, Gujarat First માં આપનું સ્વાગત છે. સાહેબ, કેમ આપને ચૂંટણી લડવી છે? શું આ ભ્રષ્ટાચારને હટાવવા માટે આપ ચૂંટણી લડવા માંગો છો?
ફોન પર વાત કરું?
ગોવિંદભાઈ, અવાજ આવી રહ્યો છે આપને?
હા, આવે છે અવાજ.
ગુજરાત ફર્સ્ટમાંથી બોલી રહ્યું છું વિકાસ મકવાણા. આપે આજે કરી છે જાહેરાત કે અઠ્યાવીસ ઓગસ્ટે હું આણંદ બ્લોક પરથી ફોર્મ ભરવાનો છું. કેમ આપની જરૂરિયાત થઈ? આપે કહ્યું કે ભ્રષ્ટાચાર હટાવો છે મારે.
મારે એટલા માટે ફોર્મ ભરવાનું છે, ચૂંટણી લડવાની છે કે અમૂલ ડેરીની ચૂંટણી જે છે એ સહકારની ચૂંટણી, સહકાર લોકો માટે છે, ખેડૂતો માટે, પશુપાલકો માટે, એની ચૂંટણી છે.
હમ
આ કોઈ પાર્ટીની નથી, ભાજપની નથી કે નથી કોંગ્રેસની.
હમ
અગાઉ પણ હું ગયા વખતે પણ હું ઊભો હતો અને હું બે મતથી ખાલી હાર્યો હતો.
હમ
એટલે આ વખત પણ ફરી લોકોના કહેવાથી, મતદારોના કહેવાથી, ખેડૂતોને પશુપાલકોના કહેવાથી હું ફરી અઠ્યાવીસ તારીખે ફોર્મ ભરીને ચૂંટણી લડવાનો છું અને મારી જીત નિશ્ચિત છે.
અચ્છા, તમે જે ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો થોડો વિસ્તારથી જણાવી શકશો? તમે કહ્યું કે ત્રીસ ત્રીસ લાખ લેવામાં આવે છે અને અહીંયા ગેરરીતિ ચાલી રહી છે. કોણ ગેરરીતિ કરી રહ્યું છે અમૂલના વહીવટમાં?
એ તો હવે અત્યારે તો એ બધું નામ તો મારે કઈ કહેવાય નહીં, પણ લોકો ચર્ચા, આ ચર્ચા એની ચાલી રહી છે અત્યારે. અને અમારા આપણા જે કેસરીજી છે ને,
હા,
એ જાહેરાતમાં બધું જાહેરાત બોલે જ છે ને બધું, એની પરથી બધા લોકો કહે છે કે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે.
પણ કેસરીસિંહ તો હવે ક્યાં ભાજપમાં છે? તો ભાજપમાંથી એમને કાઢી મૂક્યા.
ભાજપમાં ભાજપમાં હતા એની વિરોધમાં બોલે છે કે
હા, એટલે એટલે એમના આરોપો સાચા છે? આપને એવું કેવું છે કેસરીસિંહના આરોપ સાચા છે એકદમ?
એ તો એમ હું સાચા છે તો હું પોતે પણ લોકોને કહેવાથી જ કહું છું. મારી પાસે કઈ લીધા નથી, લોકો પાસે લે એવું કે છે. અને આપણે લીધા કોઈ નોકરી લીધા નથી.
પણ સાહેબ થોડું ખુલ, તમારે લડવું જ છે. તમે જો બે મતથી રહી ગયા હતા લાસ્ટ ટાઈમ, બરાબર? બે જ મત તમને જોઈતા હતા, એ બે મતો અત્યારે તમે બોર્ડ ઓફ ડિરેક્ટર હોત, પરંતુ ખુલીને બોલો તો લોકો પણ તમારી સાથે જોડાશે કે આ પાક્કો માણસ છે, નામ લેતા પણ ખચકાતો નથી.
હા હા, બરોબર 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 છે.
નથી બોલવા આપને નામ કોઈ?
ના, પછી આટલો જે કહ્યું તો દવાઈ કરો ને, ફરી મળીએ આપણે.
એ ગોવિંદભાઈ, તમે મેદાનમાં ઉતર્યા છો અને તમારે જો એ ભ્રષ્ટાચારને બંધ કરાવવો છે, તથાકથિત જે ભ્રષ્ટાચાર છે એને બંધ કરાવવો છે, તો તમારે બોલવું તો પડશે ને.
અમે બે દિવસ રાહ જોવા, પછી તમારે ફરી ઇન્ટરવ્યુ આપીશું.
કોઈના આધારે ક્યાં સુધી રહેશો?
એ તો અંદર ગયા પછી બોલીશું ને, અંદર ગયા પછી બોલીશું જે કરવું છે
નહીં તો અત્યારે તમે આરોપ કરી રહ્યા છો એ કઈ રીતે કરી રહ્યા છો?
લોકોને કહેવાથી.
તો લોકોના કહેવાથી તો આપની પાસે કોઈ પુરાવા હશે, કોઈ આધાર હશે, એના આધારે આપ, કેમ કે આપ એક જાહેર જીવનમાં છો, જનપ્રતિનિધિ છો.
એ તો પછી જઈને તપાસ કરીને બધું શોધીશું ને અંદર ભાઈ, એમ કહું.
અચ્છા, એટલે હજુ આપને મળવાનું બાકી છે. આપ હજુ જે આરોપ કરી રહ્યા છો એ માત્ર
હા, તો તમે આવજો ને, આપણે મળીએ. તમે જ્યાં કહો ત્યાં તમને મળીશું.
અચ્છા, આપને મેન્ડેટ આપવામાં નહીં આવે તો આપ શું કરશો?
મેન્ડેટ આપવામાં નહીં આવે તો મેં તો કહ્યું આપને કે આ ભારતીય જનતા પાર્ટીની કે કોંગ્રેસની મેન્ડેટ ઉપર લડાતી નથી, આ પશુપાલકોને હિતમાં આપણે લડવાનું છે, એમાં મેન્ડેટની જરૂર છે નહીં. બધા લડી શકે, સહકાર છે, લોકશાહી છે, એટલે અમે કોઈ ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસની આ મેન્ડેટ ઉપર લડાતી નથી
એટલે હમ
નહીં, પણ એ તો ભાજપે જ
ચૂંટણી.
તો તમે તો સી આર પાટીલના નિર્ણયનો છેદ ઉડાવી રહ્યા છો, તમે કહી રહ્યા છો મેન્ડેટની કોઈ જરૂર નથી.
નક્કી કર્યું છે ને, ભાજપે જ નક્કી કર્યું છે કે સહકારી ક્ષેત્રમાં પણ મેન્ડેટ હવે આપવાનો છે.
ના, મેન્ડેટ એ ખાલી નામ જ જાહેર કરશે કે ભારતીય જનતા પાર્ટીનું, કોંગ્રેસનું. સંબંધના પુલ ઉપર, નિશાન ઉપર.
અચ્છા, સી આર પાટીલ સાહેબ સાથે આપની શું વાતચીત થઈ છે? આપને આશ્વાસન મળ્યું છે કે ત્યાંથી આપને જાકારો મળ્યો છે કે ભાઈ આ સાહેબ આ વખતે રહેવા દો?
પાટીલ સાહેબ જોડે મારે વાત થઈ છે, પાટીલ સાહેબ જોડે વાત થઈ, એવી વાત થઈ.
હમ
હમ
ગઈ ગઈકાલે અમે પાટીલ સાહેબ ગયા હતા, મેં કીધું કે સાહેબ મને આટલો કોઈ મને અમૂલ ડેરીમાં લડવા માટે તમે મને મદદ કરો.
હમ
એ
હમ
હમ.
સાહેબને વાત કરી, તમે આશીર્વાદ આપો.
હમ
એ સાહેબે એવું કહ્યું કે ગોવિંદભાઈ પાર્ટી નક્કી કરે એને બધા કઈ દીધા. પણ સાહેબ મેં કહ્યું ઉમેદવારોનો થોડો વિરોધ છે જે તમે કહો છો એનો, અને અમે બે ત્રણ ઉમેદવાર.
બિલકુલ, એટલે કે તમારી ઈચ્છા છે કે તમને ડેરીના વહીવટમાં સમાવવામાં આવે પછી તમે આ બધા ભ્રષ્ટાચારનો ખુલાસો કરીશું. બિલકુલ, આભાર ગોવિંદભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.
હા, બસ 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 બસ.
તો આ સ્થિતિ છે, ભાજપના સત્તા પક્ષના ધારાસભ્ય કહી રહ્યા છે કે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. અત્યારે કેસરીસિંહની વાત એમણે કરી, પરંતુ કેસરીસિંહ જે પોતે અત્યારે ભાજપમાંથી તેમને કાઢી મૂકવામાં આવ્યા, પરંતુ દાવો એ છે કે ભલે મેન્ડેટ ન મળે પરંતુ હું આ ચૂંટણી ચોક્કસથી લડવાનો છું. જોવાનું રહેશે હવે અહીંયા દુધિયા રાજકારણમાં કેવો ગરમાવો આવ્યો છે, પરંતુ એક વાત નક્કી છે કે ચૂંટણી પહેલા ભાજપમાં જ અત્યારે ટાંટિયા ખેંચ શરૂ થઈ ગયું છે, હુંસાતુસી જોવા મળી રહી છે. જોવાનું રહેશે કે હવે આ દુધિયા રાજકારણમાં કેવો અને કેટલો ઉભરો આવે છે અને તેને પછી કેવી રીતે શાંત કરવાનો પ્રયત્ન થાય છે. અમારી વિશેષ રજૂઆત મુદ્દાની.